હવે 5/9 તંત્ર અમારી પાસે આવી અને સમાધાન કરી ગયા. અમને ચશ્મા પહેરાવી દીધા ખોટા કે અમે તમને પાણી કાઢી દઈશું. 1થી 2 દિવસ પાણી ચાલ્યું અને પાછું તમે જુઓ અને ગામ જોવે છે આગળ હતું એટલું ને એટલું પાણી અમારે પાછું ભરાઈ ગયું છે. અમારો રસ્તો 1000 વીઘાનો છે, કાયમિક રસ્તો છે. ગૌસરનો રસ્તો 200 વીઘા અમારું ગૌસર છે. અત્યારે ઢોલે જઈ શકે એમ પરિસ્થિતિ છે જ નહીં. અત્યારે 5થી 6 ફૂટ પાછું પાણી ભરાઈ ગયું છે. 5થી 6 ફૂટમાં તો કઈ રીતે જઈ શકીએ આપણે?
મારું નામ હિંમતભાઈ ભીખાભાઈ ગઢિયા અને અહીંયા અમારી 65 વીઘા જમીન આવેલી છે અને અત્યારે અમે ખેતર જઈ શકતા નથી. અને જ્યારે આ ડેમ બનતો હતો ને ત્યારે અમે સવજીભાઈનું ધ્યાન દોર્યું હતું કે ભાઈ, આ ડેમ તમે ત્યાં બનાવો છો ને એટલે અમારે ખેતરે જવાનો રસ્તો બંધ થઈ જાય. પણ ત્યારે અમને શું કીધું કે તમે ચિંતા કરો માં, અહીંયા સુધી જ પાણી આવશે, આગળ નહીં જાય અને તમારે ખેતર જવા 10 ઇંચ વરસાદ પડશે તોય ભેસાણનો ખેડૂત ખેતરે જઈ શકશે. અને હવે મોટા માણસોના અમે વિશ્વાસ માર્યા અને આ બધું કાર્યવાહી અમે કરી, પણ અત્યારે જો અમારે આ બધું એના ઓલા ભોગવવું પડે છે એમ.
ચાલુ સાલે બોડિયા ગામ પાસે સરકારશ્રી અને ધોળકિયા ફાઉન્ડેશનના પીપીપી ધોરણે chekdem બનાવેલ હતો, જે ચાલુ સાલે વરસાદ થતાં chekdem ભરાઈ ગયેલ હતો. ત્યારબાદ 31/8ના રોજ bhesan ગામની રજૂઆત આવેલ કે સબમર્જ એરિયામાં જે રસ્તો આવેલ છે તેમને ખેતરે આવવા જવાની muskeli રહે છે, જેથી આ ડેમનું સ્તર એમનો રસ્તો ડૂબમાં ન જાય તે જાળવી અને રાખવા વિનંતી કરેલ. તો એ જે અન્વયે 5/9ના રોજ ડેમનું નિયત સ્તર જાળવી અને ચેકડેમના દરવાજા ખોલી અને ખેતરે આવવા જવાનો રસ્તો અમે ખુલ્લો કરવામાં આવેલ હતો પ્રશાસન દરમિયાન. અને ત્યારબાદ ખેડૂતો આવતા જતા હતા, પણ ફરીથી પાણીની આવક ચાલુ રહેતા આ રસ્તા ઉપર પાણી ભરાયેલ, જેથી ફરીથી રજૂઆત આવતા આ રસ્તાનું તેમનું આવવા જવાનું સ્તર જળવાઈ રહે તે માટે તેનો પ્રશ્ન કાયમી ઉકેલ થાય તે માટે અમે સક્ષમ કક્ષાએથી મંજૂરી મેળવવા માટેની હાલ કાર્યવાહી શરૂ છે.
આ સાહેબ, ઓલા ઓલા કિનારે તો સામે પાડીએ. તમે રહેવા આવો દે, આમ આટો મારો. ના ના ભાઈ, એમ ના કાંઈ ના થાય.
અંદરો અંદર વાતો કરો ખાલી. ઓય.